કઈ ના બોલે એટલે ચાલો નીકળી ગયા ગુવાર લેવા. ગુવાર છે અને બી છે બી.
આ દેહી ગુવારના 90 રૂપિયા. આ દેહી છે.
મૂક દઈએ કેટલું, 250 ગ્રામ જેટલું.
કિલો છે આજે બે.
રામ રામ, જય દ્વારકાધીશ, જય મુરલીધર. બધા મિત્રોને સ્વાગત છે ફરીથી નવા બ્લોગમાં. આજના 7:30 જેવું થયું અને ઉઠીને એક વાત આપણે છે ને, બાથરૂમનો ટાંકો ભરવાનું કામ ચાલુ છે. અને કાલના બ્લોગમાં તમે જોયું, સાંજે આપણે ગુવાર ઉતાર્યો હતો ને, એ આગળ ઉઠીને જોઈ ખાલી 3.5 કિલો જ થયું. એમ હતું કે 5-6 કિલો થાય, બરોબર દેખાય, પણ એટલો શું કહેવાય વજન ના થાય, કારણ કે આમ પોલો બોલો રહેતો હોય ને તો. હવે છે ને જરાક ભેંસ જોઈ લઈ, હીરાવી લઈ, પછી જાઉં આપણે હરાજીમાં. 3.5 કિલો ગુવાર છે, એમાં 2 કિલો ઓલો જે લાંબી હિંગુ થાય ને એ છે ને, કિલો એક જે દેશી જીવો છે ને એ છે ના, 2.5 કિલો ઓલો હે વડો ને કિલો એક ઓલો હે. અને હાવ દેશી હતું તેનું કાલ સાંજે જ હાફ કરી નાખ્યું, 3.75 જેવું થઈ જતું. તમે વીડિયો જોડા રહેજો. આપણે થોડીક વાર પછી જાઉં ગામમાં, કેટલોક ભાવ આવે ને શું છે બકાલું, બકાલાનો ધંધો કરાય કે ના કરાય એ બધી ખબર પડી જાય આપણે. તો વ્લોગમાં કન્ટિન્યુ રહેજો, ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. હાલો મિત્રો, ભેંસ દવાઈ છે અટાણામાં, અટાણામાં એટલે 8 વાગવા આવ્યા નહીં,
આજ કે હાથ આજ આવી ગયા.
8. હા, અને આ આચરમાં છે ને ગાંઠ થઈ ગઈ હતી, એટલે એક વાર તો કાપી હજી છે ને જરાક ઓલું હાડ પડે છે. હવે નામી નીકળે ના, પેલા 15 દી દૂધ જ ના આવતું, બહુ મહેનત કરી, હવે વાંધો નથી, રેડી થઈ ગયું. આની આ ભેંસ દેખા આવડી ગઈ મને, બાકી હોજી ભારી છે, કઈ ના બોલે એટલે પાવડો ખાઈ અને દોવાય. હાલો મિત્રો, 8 વાગી ગયા છે ને આપણે હીરાવી પીરાવી નીકળી ગયા ગુવાર લેવા. ગુવાર છે અને બી છે બી. તો કયા ખાતે આવી મોડું તો થઈ ગયું, હવે શું થાય. હાલો મિત્રો, બકાલું લગભગ બધું આવી ગયું, હવે થોડીક વારમાં હરાજી થવાની છે. એટલું બધું આવ્યું.
મૂકી દો ઓલો નાડો ઓલો
બહારથી વધારે આવે અમારા ગામમાં બકાલું. અમારા ગામમાં આવું ને થાય, બહારથી બહુ આવે. આપણો ગુવાર જો અહીંયા પડ્યો, જોવાય આવે શું ભાવ આવે ઈ.
લખી લે.
અરે
જાજી હે જાજી, આને દેવાની હે ને તારે ઓલે.
મણેક છે મણેક.
31 હાલ ને લઈ લે ગલા ને શું તો કરે 30 લાખ ગલાના 31.
હવે લોહણમાં ખેંચી લેજે હો તારે કાલ તાર.
ગલા ગલા તારે ખાતું
એક ઢગલા ના 10 15 બધું એક ના 15 કેમ 15?
10 લખે બે. 15 લખે બે.
આમ 15 હે
15 લખે બે. આ બે આવે જોડી જો 15 લખે.
15 લેખે 5.
હોલમાં ઠોકને બે ના પાંત્રી કર ને.
ભાઈ લહણ કેટલા લખે?
આ 15, આ એકના 15 લેખે 5 આવી જોડી.
અને બે હે એક.
બે બે જોડી આવે. આ 15 રૂપિયા આના જો.
7.5 7.5 ની જોડી થઈ.
15 15 50 75 5 લઈ લઉં.
બે ના 35.
હાલો લઈ જા.
લઈ લે, લઈ લે. જો એમાં 15 થી નીચે નહીં જાય એ ગેરંટી મારી.
બે બસ. આ બે પાછા 15 ઉતરી.
એટલે કહું 15 થી નીચે નહીં જાય એ મને ખબર.
એ ગુવારનો આ ભાઈ છે જો આર્યો. નામ લખી લેજે જોઈને મલક ફોટા પાડ્યા.
તમારા
દેવસી વરવા,
હે
એ બીટ તો અહીંયા આવી ગયા.
દેવસી વરવા લાંબા
ભલે હોય એ લઈ લેજે હવે. એ આ ભૂલાઈ
હે
ભૂલાઈ ગયું, મેં તો જોયું નથી.
ના હા જાઓ.
બીટ હે ચાર ગુવાર છે.
હું પૂછી લો ને. ગોસી.
વરવા
હા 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 હા, ઓળખી ગયો ભાઈ.
ઓળખી ગયા ને?
હવે સાચો ભાઈ. ફૂલવાડી નોની કરે ને.
હા હા.
હાલ ભાઈ 50 લેખે 4, 60 લખે 4, 70 લખે 4, અહીં લખે
એક ના હાથ મારા આની કોનો લેવો? 70 આની કોનો લેવો? આની કોનો એહી માં લેવો?
એક ના એક આવીએ, એક ના એક આવે.
આ દેહી ગુવારના 90 રૂપિયા.
मेरे को तो ऐसा धक धक हो रहा है। मेरे।
આ દેહી છે.
100 લખે 1, 110. હાલ ભાઈ હવે હે કોઈ મૂર્તિઓ
એક તો 10 અત્યાર કરવા તું કર.
તો સાંભળતો નથી.
દઈ દ્યો પાલા ને એમ કહું.
હવે મુક દોઢ હો પાછા.
એમ થોડું હાલે. એ ગુવારના પસા
60
દોઢ થયા ત્રણ લાખ.
70 તનના એક ના ગામ ને એક ના 70 એમ થોડો કઈ આવે.
નહીં 2 90 રોકડા
બે બે ભલે ભણે
2 150 રૂપિયા બે ના 150.
હા લખ, મારું નામ લે.
હરેશભાઈ દે, મારા ભાઈ દે.
ભલે
મારા ભાઈ છે, ગમે ત્યાં કામ આવે. તમે શું કામ આવો?
મારી તો કામ દેવા આવી તમે ભાણે ભરો.
વાગી ગયા 10:15 ને આપણે ગુવાર વેચીને આવી ગયા હરાજીમાં.
અને વારો બહુ મોડો આવ્યો, ઊભું બહુ પડ્યું, દોઢ કલાક ઊભું પડ્યું. મને મોડું થઈ ગયું, પણ વાંધો નતો, ટાણે પૂગી ગયો હતો. અને લગભગ બધાને ખબર પડી ગઈ છે ગુવારનો ભાવ કેટલો આવ્યો હોય. અને ના પડી હોય ને તો કહી દઉં જરાક. આપણો જે દેશી ગુવારનો જબલો હતો ને એના 110 રૂપિયા આવ્યા. પછી ઓલા વાગડિયા ગુવારના એક જબલાના 90 રૂપિયા આવ્યા અને બીજા બે જબલા હતા એના 150 રૂપિયા આવ્યા બે ના થઈને. એટલે ટોટલ મારે ટૂંકમાં એવરેજ 100 રૂપિયા કિલો ગયો. હવે એટલે પોહા એમ વેચીએ. ને આજ જો અહીંયા હે ને રસોડાના ધૂળ જરા કરે, કાલ ઓહરીમાં બધા કર્યા. અને હું અહીં શું કરું ખબર? ઘર પલાળું, ઘર અને થોડુંક ભેંસનું દૂધ, ગા તો આપણે શેરી ગાયનું દૂધ હોય તો ખરા. આપણે ગોળ અને દૂધ છાંટવાનું છે ગુવારમાં, અને આખો પંપ ભરવા વર્ષી મગમાં છાંટ્યું. એથી એમ કહેતા નરવાઈ સારી ખાવે સારું લાગે. એની મોરી છાંટ્યું હતું એક તરફ. તે દી આપણે વિડીયો લગભગ નહોતો બનાવ્યો હતો, પણ મોટા ભાઈના મોબાઈલમાં હતો અને એ વયો ગયો તો જામનગર, એટલે પછી મૂકી ના શક્યો. અને કાલ સાંજે કીર્તન ચાલુ કર્યા હતા, કરી દીધા કાલ સાંજથી. પછી સાંજ સુધી જો વ્લોગ અધૂરો રાખો ને તો પછી એડિટ કરવામાં બહુ લોચો થાય. હા, કે એડિટ કરવામાં પછી ટાઈમ ના મળે. સાંજે જો વ્લોગ પૂરો ના કરો ને તો 8, 8:30 વાગે વ્લોગ એડિટ કરી જ દેવો પડે, પછી વેરું ના આવે. એટલે જરાક ક્લિપ ઉતારી હતી કાલ સાંજની, એ તમને બતાવી દઉં કીર્તનની. અને હવે લગભગ 6-7 દિવસ સુધી ગાવાના હે કાયમ સાંજે. તો હું જરાક ઉગાડ લઉં ગળને, પછી તમે હે ને બતાવી કે એ રીતના છાંટું નહીં. તો ગળ આપણે રેડી ઉગળી ગયું પાણીમાં. હવે એમાં થોડુંક દૂધ એડ કરી દઈ. અને જો આજે રસોડામાં હાવ સાફ કરી નાખ્યું. આમાં છે ને ફ્રીજમાં લાઇટ વહી ગઈ લાગે. આ રીતને થોડુંક નાખી દઈએ, કેટલું 250 ગ્રામ જેટલું હાલ્યું. હવે જો આ રીતના હે ને આખો ટૂંકમાં ધીરે ધીરે નામી ઘાટી છાંટી દઈ. અને વટિયાની આપણે મગમાં ટ્રાય લેવું, બે ક્યારામાં શું થાય છે, ફાયદો કેટલોક થાય છે. અને કાલ ઉતાર્યો તો હવે લગભગ 3 દી પછી પાછો ઉતરશે ગુવાર.
અને હે ને અમારા ગામમાં બહારથી બકાલું લગભગ 70% આવે, 30% જ ગામમાં વાવેતર થતું હોય બકાલાનું, બહુ નથી થતું. લગભગ બકાલું બહારથી જ આવે. તમે જોયું છે હરાજીમાં હતું નહીં જાજુ. અને હું હરાજીમાં જ પેલી ફેરે જ ગયો, ખોટું હું કોઈ જાતનો અનુભવ જ નહોતો. અને આ ગુવારી પેલી જ ફેરે ટૂંકમાં અખતરો બકાલાનો કરું. ગુવારમાં આપણે છાંટી દીધું હે, અને મગમાં તો આપણે તાજું પાયેલ છે એટલે અહીંયા તો અંદર નહીં જવાય, પણ એક આ બહાર હું હાલીને એક કેરામ છાંટીને બીજું વધે ને એ આપણે 3 દી પહેલાં આપણે ખબર તો વાયુમાં ઉલારો હતો ને પાયા તો 6-7 કેરા, એટલે થોડુંક ઈમણું છાંટી જાય, વધે નહીં. પછી આપણે જોવું 3-4 દીમાં શું છે રિઝલ્ટ. અત્યારે મગ ફ્લાવરિંગ સ્ટેજ ઉપર આવી જ ગયા હે જરા જરા, હવે ફૂલ જ ઉઘડીએ 2-4 દીમાં હબાવના. તો જોઈ કેવો ફાયદો થાય. આજ છાંટી 4-5 દીમાં રિઝલ્ટ મળી જાય. એક આમાં છાંટું ને બાકી ઉમણું છાંટું, કઈ તમે વાં છાંટું ને એમાં. મિત્રો જો આ ત્રણ ત્રણ નહીં 4 ક્યારામાં છાંટ્યું દેખાય. આ જે હુકલ હુકલ ક્યારા ઉની જો ગારો છે તાજું પાયા છે ને, આ 1 2 અને આ 3 અને ટૂંકો હોય ને ચોથો. આની કોના ટૂંકમાં 1.5 ક્યારા જેવું હોય ને મને જ છાંટી. આ 1 2 3 ને 4, એક ટૂંકો, એટલામાં સાઈટી છે આપણે ઘર ને દૂધ સાઈટું. હવે મિત્રો બપોર પછીના 4:30 વાગી ગયા રૂંઢાના, અને આવી ગયા આપણે પાછા ભાગવારી વાડીમાં. ખેપા માર્યા એ નહીં, ખેપા માર્યા તો આપણે તો ઉમા માર્યા, પણ આપણે જીરું આવ્યું હતું ને એમાં હે ને પારીમાં રાપતા હાકી નાખી હતી, ઘણા દિવસ થઈ ગયા, 6-7 દી થઈ ગયા. હવે પીઢી મારીને હાવ લાખું લપટ કરી નાખવાનું હે. એટલે આજે બીજું કંઈ કામ નતું, હાલો હે ને પીઢી મારી આખી વાડીમાં મારું જીરું આવ્યું હતું એમાં નહીં, બધું એક સરખું થઈ જાય ને પછી પાછા રા પાકીને પછી સાસ દેવા લગભગ તા. બાકી તો આ પાકું નથી, એક ફેર લાહું બધું કરી નાખવું. પછી ઓલી વેલણી કોરે ને તો એમાં પાઈને દવાએ સાટવી, આગળ સાસ નથી દેવા દે જ્યારે હું આમાં તો હું ફટાફટ સાહ ખાઉં, પીઢી મારી લઉં અને વીડિયો કરી નાખું પૂરો, કારણ કે હે ને જાત્રાના વીડિયો બે કઈ એ નાખી દેવા બ્લોગમાં, અને સાંજે કીર્તન ગાય એ નાખી દઉં, એટલે નામે વીડિયો જબરો થઈ જાય. ખોટું ખુશી મળ્યું નથી આજ જાજુ. અને પછી એડિટિંગમાં એવો બહુ વાર લાગે, લાંબો વીડિયો હોય ને તો. વીડિયો કેવો લાગ્યો એ કોમેન્ટમાં જણાવજો, ચેનલમાં નવો તો સબસ્ક્રાઈબ કરી લેજો. મળીએ કાલે નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી આવજો.
ઉભા રહેજો, કોઈ જાતા નહીં. આ બાજુ આવતા રહ્યો. કોઈ જાતા નહીં દર્શનમાં, આ બાજુ રહેજો. રાધે રાધે. વાહ વાહ વાહ. હા બ્રો, બાજુ આ બાજુ આવી જાઓ. અહીંયા ભગવાન ગોપીઓના ચીરણ કર્યા હતા. જો આ અહીંથી લુગડા લઈને ભગવાન ઉપર બેસી જતા, સમજ્યા? અહીંયા ભગવાન રમવા આવતા ને અહીંયા ગોવરિયા ગાયું ભેગા ભગવાન રમવા આવતા, ગોવરિયા ભેગા. અહીંયા પછી નદીમાં નાવા પડ્યા, બેટ દડે રમતા હતા. બેટ દડો, બેટ અંદર દડો વયો ગયો અંદર, તો આ ભગવાન કૃષ્ણ કાઢવા ગયા. તો એમાં પાછા અંદર ને અંદર નીકળ્યા નહીં. પછી આ ઓલા ગોવારિયાને એમ થયું કે હવે શું કરવું? પછી ત્યાં ભગવાન એના પિતાજીને બોલાવા ગયા કે ભગવાન નંદરાજને કે કૃષ્ણ અંદર વયા ગયા, આવ્યા નથી પાછા. તો ઓલા કે આમાં તો કે કાલિયો નાગ રહે છે કે.
આમાં ના પડાય.
આ તે પછી ત્યાં અંદર કાલિયા નાગને નાખી અને પાછા બહાર આવ્યા ભગવાન. ઈ આ જગ્યા. અને પછી બીજું કે આ તમે અહીંયા દર્શન કર્યા, સમજ્યા? ત્યાં ભગવાન માટી ખાતા. તઈ કોકે કીધું કે આ તમારો કાનુડો માટી ખાય.
પાટી થાય.
પછી જશોદામાં કહે કે ભાઈ તારું મોઢું દેખાડ, તી માટી ખાધી કે નથી ખાધી? હા, તો કે આમાં કે મેં કઈ ખાધું નથી, ખોટી વાત છે. તો કે મને કે તારું મોઢું દેખાડ. પછી એની મોઢું ખોલ્યું ને તો આખો બ્રહ્મ દેખાણો.
બ્રહ્માંડ માલિકો દેખાણો.
એ જગ્યા આ છે. બોલો રાધે રાધે. આજના આનંદ જય.
હાલો, હા બોલો ભાઈ. એ હાલો આપી જ દઉં હમણાં. દેવસીભાઈ, લાંબા વાળા દેવસીભાઈ, ફોન છે દેવસીભાઈ. હાલો, અહીંયા એક લેવા જરૂરી છે.
ના પાડે પણ ના આવે શું કરવું?
હાલો તમે, હાલો હાલો હાલો, અહીંયા એક લઈ લેવાય. રાસ અહીંયા ભગવાન રમતા તો આપણે રમી લઈને. તો હું પાછો ઉતાર લઉં. લ્યો, ભણવાનું નામ આવ્યું.
એ જાગા થઈ જાય ને આપણે રમીએ.
હાલો હાલો, હાલીએ દેવતભાઈ, ઉતારો જ જરાક, અમે રમી લઈ. ભાઈ ભાઈ જોઈ ના. હાલો હાલો દેવરભાઈ. હા ચાલુ જ છે.
હા રેડી. વાહ,
હાલાજી દેવતભાઈ જરાક ઉતારજો એટલે.
પાકું પાકું ભાઈ ભાઈ, ઘટે નહીં પાછી હું. વાહ વાહ,
હા
હા,
હાલો આવો
હાલો આજે ભાઈ હાલો.
આ ભણવા જરાક મને હા કાંઈ હવે આ બાર વાળા.
અરે અરે અરે
વાહ અજયભાઈ વાહ, ભાઈ ભાઈ
તમે ભણવાનું ના ભાડે જરે.
વાહ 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 વાહ. કિલો છે અજયભાઈ, કિલો છે?